બધા બીવડાવી દીધા હવે. હવે રાતે તો બધા બીવડાયા, પણ હવે એક માણસ બાકી રહી ગયો, મારો જીગરી લેબુબા. એ લેબુબા ચો હશે હવે? હવે એને બીવડાવવા જવું પડશે મારે. લેબુબા દેખો ના રે, એને બીવડાવવા પડશે. બેટી ભરવા દે, બેટી ભરવા દે.
તૈયાર થઈને હવે ઘેર નીકળવા દે, ફરવા નીકળ્યું એટલે પત્તી બંધ થઈ ગઈ. અલ્યા હાય હાય હાય, ચાવી તો જતી રહી. અલે તારી ઉડે, અલે ચાવી, અલે ઉડે હારી પખે નહીં આવી ગયા. એટલે પખે નહીં આવ્યો. હાય, આ બધું થાય ઓટોમેટિક યાર.
બીવાનો બીવાનો એ રહ્યો
અલે એ ચિયો, હે મને નીકળવા દે. એટલે આ ચાવી કેમ હવા મુડે? લે યાર, ચાવી હવા મુડે લાગો. હાય, મેલ દીધી. મને નીકળવા દે હવે, મને નીકળવા દે. અલે કોણ હલે? એ બાપા, ના આગળ જ પૂછ્યો.
બીવાનો.
આજે તો ઘેર જવાનું થતું જ નહીં પૂછ્યું. હા, હું હતું શી ખબર? આજે ઘેર નહીં જવું, આજ તો બધા બોલાવીને ઘેર જવું.
લખાઈને આવ્યો હું હું ભાડું તું યાર, આવું તો પણ ખબર જ ના પડી યાર. તો જબ્બર હતું હારું એ તો. મને લાગે ભૂત હશે એમાં તો બીવાઈ જવું યાર. કોને કહું હવે ઘેર જઈને કોને કહું થાના યાર કાકા રહેવાય જ ના. એટલે બુબા
આપણે ક્યાં રે
આ જઈને આવ્યો પેલા આવું નાખવા દો.
શું થયું?
એટલે હું તો બીમાર થયું યાર. આ એક્ટિવા બંધ કરો તમે.
ચમ હરાથી પીવાના?
શીખર કોક આવી ગયું યાર. તું તો બેઠો તો હમણાં ને પેલો છાયડો વાયડો બધું ઘૂમતું હતું યાર.
મારી માની છોકરાને એક વાત કહું, આ મારા ઘર આગળ હું ખાલી બે મિનિટ ઊભો રહે ને, ઘરથી બહાર નહીં જઈને તૈયાર થઈને નીકળ્યો અને ચાવી બધું ઉડવા માંડ્યું.
હા
આપું છું કે હું તો ગભરાઈ જઈ યાર ડાયરેક્ટ.
ના હોય એવું હે?
ઓ ચાવી બાવી બધું મને તો મને તો થાપ મેલી એક દાબીન.
હું ત્યાં પેલો ભોય પડ્યો તું બોલો.
ચાલ કાલે
હું કાલ બપોર ના.
મને અત્યારે વહેલા બીવરાણો બોલો, ખતરનાક. અને હું તો ઘા ઘા આવ્યો, હું તો એકલો ઘેર નહીં જવાનો હવે.
લેવું હોય નહીં, લેવું હોય એવું હોય
મને હું ખબર.
ગાયબ થઈને બીવડાવવા આપણે એ તો ખરા.
અને મને થાપ મારે તો હું તો ઘૂમી ગયો.
એવું
ઓવા, તમે આબો તેડો અંગાત
ત્યાં હું આવું તો કાં જાવું આપણે?
તેડો ચોક જઈએ.
હાલે હાલે,
અને મારે ઘેર તો હવે હું એકલો ના જઈ શકું,
તો કોણ લઈ જવા આપણે ઘેર હવે?
એ તો મારે ઘેર જાવ એટલે તમને અંગાત લઈ જાય.
હા
હું કહું આપણે હાલ ચોય બીજે જવું નહીં, આપણે પહેલા આ વાતનું નિરાકરણ લાવીએ.
હા હા,
અને આપણે નહીં પેલા લાલભાન, દત્તુભાન, પેલા કાળુભા એ બાજુ જઈએ કે આ આમાં તો દાડા દીવો ભૂત દેખાય યાર.
કાળુભા. હા હા, તો બોલાવો, આપણે જઈએ. હા, તો બોલાવીએ આપણે.
આ તો ઈકણી હચો.
અરે બોલાવીએ આપણે, આગળ ના ફાન જઈએ.
હા હા, અત્યારે હેડો.
હા, ચાલો છે ભાઈ, બોલાવા જઈએ આપણે.
પણ બીવડાવી દીધા. હવે jadui Veti કાઢી દે દે મને. હવે આગેવાનને બીવડાવવા જવું પાછો. ના ના યાર, વરાત થઈ જાય તો આગેવાન ખોટા મને યાર. ગોમના આગેવાની બધું સમાધાન કરાવ્યું, પણ સમાધાન પછી નહીં કરાવી શકીએ યાર. જવા દે મને.
હો, એટલે એક કોમ પડ્યું જબરજસ્ત.
હું કોમ પડી યાર એવું
અમે તો બીવડાય યાર ખતરનાક.
કોક આવ્યું ભૂત ભૂત લાગે,
ના
ઓવા, અમાર નિરાકરણ લાવવાનું.
ભૂત આવ્યું લાગે છો.
એટલે નિવાકરણ લાવું, પણ તમને તો જો બીવડાવવાનું. શાંતિ રાખ. હા લાબુબા,
એમાં એવું હતું ને કે અમે ખતરનાક રીતે બીવરાય.
હા, ચમ એવું તો થયું યાર?
એટલે ભૂત આવ્યું તું કોક એવું લાગે મને.
હા
ચાવીઓ આવી અમે હવામાં હવા ઉડવા માંડી તે હું
ઓય યાર,
હા,
ચમકે મને તો થાપ મારી દબાઈ.
મને હવે ચાલતી ગાડીમાં ચડી જવા દે. એટલે લેબા, મારે આવું થયું તું યાર. ઓવ, મારે યાર હે ને કાલ કાલ થયું તું યાર
હું છેલ્લા આગે
હું દીધું પણ તમારે
બધું યાર. હે મારે યાર, મને થાપો ચોળી યાર.
તમારે કાલે જ દીધું ને
હવે હું આજે કાલ
કેટલા કાલ હજી તમારે તો અરે ભૂત આવ્યું અત્યારનું.
મારા રાતે થયું તું યાર.
ઓય યાર,
તાને યાર એવી થાપો ચોળી ને યાર, આ હોય એવું થઈ ગયું ને મને યાર, પાછળ લાલ થઈ ગયું બધું.
મને અત્યારે થાપ મારી અને તૈયાર થઈ નીકળ્યો એટલે ચાવી બાવી બધું લઈ લીધું.
હવે કરશું કો નહીં યાર, હવે કરશું કો યાર,
હું તો પેલા ભોય ભોય દેવા તો આપણે આ વાતનું નિવારણ કરવા લાવવું પડશે.
પણ નિવા
આપણે આપણે આગેવાના ફાન જઈએ.
કોના જોડે જાવ કો આપણે હવે યાર?
આગેવાન લાલભા કાળુભા ને બોલાવવા પડશે.
હા હા, બધા બોલાવી દઈએ પેલા.
આપણે
નિરાકરણ તો લાવવું પડે.
અરે બધું અંગા થયેલું હોય તો જો યાર.
વાત સાચી.
તા ના હેડો હેડજો, ચાલુ કરો,
હેડજો બેટા, હેડજો. બેજો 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 તું બા
જવા દો જવા દો.
હા, અંદર જવાના
આવો આવો.
આમ તો ચાલો, તમે બોલાવી બધા.
લેબુબા બરાબર, લેબુબા બરાબર બરાબર.
કેમ હું થયું?
યાર, આપણે બોલાવા નહીં જવા, બેઠક જ કરો કે યાર, ગોમની બેઠક થાય તો યાર.
બોલો
તું વાગી ગયું.
હા, લગાવો લગાવો, ફોન લગાવો.
બોલાવતા,
બે ભોય બે હું તો યાર હું ખાધી.
બોલો નંબર
મારે તો યાદ છે યાર.
કના કરો?
લાલભાગ કરો ને યાર.
સરપંચ કરજો ફોન બરાબર. નંબર બોલું.
હલો લાલભા,
બોલો બોલો લે બુબા,
આપડે એક કોમ પડ્યું યાર.
હું કોમ પડ્યું?
આપડે આ રામાપીરનું મંદિર જોઈએ, ઈ કણ આવો,
હોવા હોવા, હા ઉવેડો.
એક જબરજસ્ત કોમ હોય ને એટલે હો.
હા, મને તાવ આવ્યો યાર.
તો આવો ભલે આવી યાર હતા, અમે તો તાવનો એ બાપ આવ્યો, તમે આવો.
એવું? હારું હેડો આવું.
કાળું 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 કહેજો કાળું કાળું.
એ હારે કાળું ને લેતા આવજો.
કાળુબા લાવા નહીં, હારું હેડો લેતા આવું.
હોવા, બાજુમાં છે ને તમારા?
ના, એ તો બોલાવી આવું ઘેર જઈને, હાલ તો હું ઘેર હું.
એ હારે જલ્દી આવો.
એ હા.
હા બી.
યાર લેબુ તો નક્કોમાં આવી, મારે બધાનો હોસ્પિટલ લઈને જાય તો મોદો થઈ ગયું. અત્યારે હું મારું કોમ પડ્યું છે ઈવન યાર. યાર કાળુભાઈ કેટલા રે, ફોન કરવા દેજે ને. કાળુબા કાળુબા, હલો કાળુબા,
બોલો બોલો.
આ કેટલા રે યાર?
બસ આ રોડ ઉપર તો બજાર જવું હતું, થોડું કોમ હતું તે.
બજાર નહીં જવું ચોય? આપણે આવીએ હેડો, પેલા લેબુબા ફોન આવે બોલાવી જઈને.
ચોકા નહીં યાર, મારા કોમ બજારમાં.
ફોન પડતું મેલો કે યાર, હાલ આવીએ જઈને બજારમાં. આ બજારમાં ચોય યાર, તમે તો મને ભૂલવા દો.
તમારું એવું કોમ પડ્યું પણ એમ તો.
પેલા લેબુબા તો બોલાવી રહ્યા રોમાપીરના મંદિરે.
તમે યાર હારાડો આવો.
હા તો જલ્દી બહાર આવીને ઉભા રહો, હું આવું.
એ હા
કાળુભાઈ નાટક કરવા માંડે હવે બહુ યાર, મને જોર આવે.
હા, બોલો લાલબા.
આ હેડો કે યાર,
યાર બજાર જવું તું મારે.
આમથી તો દરવાજો આખો જતા કું
ના ના, આટલો ઉભો તો કહું, રિક્ષા બિક્ષા આવે તો બેસી જાઉં.
એવું એમ લેડો. પેલા રોમાપીરના મંદિરે બોલાવી, બહુ દાડો કંટાળો લેવડાવી.
એટલે ઈવન શું હોય આખો દાડી યાર, નવરા એવું એ.
હું તો યાર મોદો,
હું આ છોકરા પેલો કાચબો મંગાવ્યો તે કાચબો લેવા જતો હતો. દેખો આવું આલ્યું સેમ્પલ કાચબાનું.
હું હું દવા લઈને આવ્યો હાલ બજારથી યાર, મને બીમાર પડી ગયો.
આખો દાડી બહુ આ તો યાર હેરાન કાઢી. બોલ શું કરવાનું?
એક વસ્તુ જોયું હોય ને ત્યારથી તો હું બહુ બીમાર પડી ગયો.
હું
એક હતું હારું, ઘેર ઊંઘ્યો તો ને ધાર્યું ઉઠતું હતું હવામાં, તમે જુઓ તો વગનથી યાર
તાર્યું
ધાર્યું. એટલે તમે આમ ખાટલા બી આવ્યો ને, કોક આવ્યું યાર, આમ ધાર્યું હવામાં ઉડે, તમે જુઓ તો.
ભાઈ યાર મારે કેવું થયું ને, અને હું આગળ જતો તો આ આગળ આગળ આમ જુઓ ને, મને થાપો મારે રેતી નાખે અરે દેખાય ના હારું.
હા હા, શું દીધું? હા તો મારે એવું જ થયું, મને એક બે થાપો મારી અને આમ ધાર્યું હવામાં ઉઠતું હતું, તમે જુઓ તો.
અને મને તો કોઈ એ હાલી લબોચારી છાડ છાડ તે હું તો બે ચાર બુલેટો ખાઈ જઈ યાર.
હું તો તારનો બહુ મોદો હોય યાર.
તે મને તો જમતા મને યાર હજી નહીં ગયું.
નહીં કેવું
મને બીક લાગે, આવી જતો એકમ પાહું પેલા આવી જતો તો કહો લાલભાન પાવ એટલે કશું ક્યાંય જેવું નહીં.
અરે
હાલ હેડજો વાતો હોય. બોલો બીજું શાંતિ લાલબા તમારો? આમ
બીમાર એ દવા લઈને આવ્યો ખાલી યાર. તો કહું તો શું, આ જોયું તારનો મોદો થઈ ગયો તો તાર તાર લેબુ બા લોહી પી ગયો અહીં.
શું થયું? બીમાર થઈ ગયા? હા, અને આપણે ચેટલા જાણવું?
હા રે બેઠા ને યાર.
હા હા,
હા, બે બે આવો.
હા બે
બોલો બોલો.
આવો આવો ભાઈ,
દત્તુબા રામ રામ, લેબુબા રામ રામ, રામ
રામ રામ.
રમ બમ લેબુ બા
રામ. જો મજામાં
આવો, મજામાં.
બે કાળુબા બે
આવી આઈ આટલા
આવો આવો લાલબા. એમ નહીં,
હાથ ના મિલો, ના પાડી દેવાનો યાર. ખોટી ખોટી એક્ટિંગ કરો.
ચામ ચામ પેલા કોસી ખાતા ખાતા આવે યાર યાર.
શું થયું લે? શું થયું?
બીમાર પડે યાર.
પૂછવા કે હો જરૂર હતી એમ તો પૂછો તમે.
હું કોમ હતું કો લે ઉભા
બોલાય
અલે એક વાત તો યાર, આમાં બીવરાય એ
બોલો. તમે આ મોદા બોલો, થોડું જોરથી બોલો યાર.
બીવરાય યાર, મને બીવરાય.
બીવરાય
બીવરાય કાળુબા
કેમ આવું બોલી સાચી
દાડા દીવા ભૂત દેખવાનું બોલો.
પટેલ આપણા જેવું જ થયું હોને, તમારે એમાં જેવું જ થયું.
મને દેખવાનું.
હા,
તમારે તો ખાલી બીવરાય જ છે. મારે તો ઘેર ઊંઘે તો ધારી ઉઠતું હતું હમલો.
હા,
તમારે મારે તો ચાવી ઉડી
અરે ચાવી તો કોઈ નાખે, પેલું ધાર્યું મારે તો મહી નાખો.
મને યાર, મને યાર માર્યો યાર, મને માર્યો
હું તો ભુવા પડ્યો બે વાર.
બે વાર ભય પડે તમે.
આ બધું સોલાઈ ગયું બધું.
એટલે હું કહું, આપણે બધાને આવો પ્રોબ્લેમ બન્યો.
હોય એ બન્યો.
હારો મારે કૂટે અને મને તો જબ્બર ભમાયો. હું તો ચાર પાંચ બુલેટો ખાઈ ગયો.
હા હા,
તો આમાં કોઈ કરવું પડશે, કોનો આગેવાનને આપણે આગળ કરી જ છીએ અમે.
કરીએ કરીએ આગેવાન.
તો હું કહું આગળનો ફોન કરીને બોલાવો હોય કન,
ગરમ ફોન કરો.
ફોન કરજો, ફોન કરજો.
કરો ફોન કરો.
એટલે આગેવાનને કહેવું પડે આપણા તો આવું થાય એટલે.
વાત સાચી હો.
ના, વાત સાચી છે.
કેવું પડે.